ગુજરાતના દરેક શહેરનો અનોખો ઇતિહાસ છે. કેટલાક શહેરો એવા છે જેના નામ સમયાંતરે બદલાતા રહ્યા છે, પરંતુ ગુજરાતનું જ એક શહેર એવું છે જેનું નામ એક બે વખત નહીં પણ ઘણી વખત બદલાયું છે. જી હા, આજની તારીખે vadodara શહેર એવું છે જેનું નામ ઘણી વખત બદલાયું છે. ઘણા લોકો તેને બરોડાથી પણ ઓળખે છે. જો કે જુદા જુદા કયા નામ હતા તેના વિશે પણ તમને જણાવીએ. vadodara શહેર વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે. આ નદીનું નામ એક મહાન સંત વિશ્વામિત્રના નામ પરથી પડ્યું હતું. vadodara શહેરની સરકારી વેબસાઇટ અનુસાર નવમી સદી દરમિયાન અંકોટકા તરીકે vadodara ઓળખાતું હતું. આ શહેર એક સમયે તત્કાલીન શાસક રાજા ચંદનના નામ પરથી ચંદ્રાવતી તરીકે પણ ઓળખાતું હતું. વડોદરાને વીરાવતી અથવા વીરક્ષેત્રના નામ પણ આપવામાં આવ્યા છે. બાદમાં તેનું નામ વડપત્ર પડ્યું હતું, કારણ કે આ જગ્યાએ વિપુલ પ્રમાણમાં વડના વૃક્ષો હતા. ત્યારબાદ વડપત્ર નામ પરથી આજનું વર્તમાન નામ vadodara પડ્યું છે. વચ્ચેના સમયગાળામાં પણ તેનું નામ બદલીને બરોડા રાખવામાં આવ્યું હતું, જો કે આજની તારીખે vadodara તરીકે જ ઓળખાય છે.